હરખાઈ, એ હરખાઈ, લો હેડો કરા.
જે રાવું છે એમ તો કો.
ખેતર હોમાં જાતા આવા, તમાકુ ને ઘઉં ને ચેવું છે?
ચમ હમણાં તો ઓટો નતો માર્યો?
હમણાં તો ચે ગયા.
એવું એમ?
ખાણે એવું હોય તો ખાણા ને ઘઉં પોણી આલો એવું હોય તો પોણી આલે.
હજી નથી આલ્યું?
અરે આલવું તો છે પણ ખાતર ચે મળે છે?
ઓય, હાચી વાત છે, યુરિયાની શોર્ટ છે.
શોર્ટ હેડે છે. મન તો કાલનું એમ શું બલ્યું કે સલ્ફેટ લઈ નાખું.
હા. એટલે સલ્ફેટ નખાતું હશે?
એટલે પણ મોંઘું તો પણ તાર શું કરું?
ઈ તો મોંઘું કેટલા પડે ખબર છે?
1000 રૂપિયા થી તો.
ઓહો હો હો હો.
અને તમાકુ તો લોણ ભાવ આવે રા ને.
હા.
તો ગાડી લેવી આપણે.
ચી લેવી છે?
બ્રેઝાનો વિચાર છે.
ઓહો.
આપણે બે ભાઈ ફરશે.
હા.
અમે શું છે આપણે કીડી મોરી?
કોઈ નહીં.
હા હા. દાડા તો છે વેળા મળે છે.
ઓય.
અને મારું બેટું, હું તો હાદા મોદારો પણ પોતો ભોડા ક્ષેત્રમાં જઈને કોટો મારી આય.
પણ તને ખબર છે?
હા.
મારે શું છે?
તો તો ખાધો હુળી છે ને.
એલા ડાયાબિટીસ છે.
અલ્યા, અલ્યા, તારે ના હોય ડાયાબિટીસ. અલ્યા, ડાયાબિટીસ કે.
અલ્યા, ડાયાબિટીસ છે.
અને આ ચાર રાત નો જાવ પડે, દાડા તો ગતું નીકળતો નથી ઘરમાંથી, આખો દાડી ફોનમાં ઈ લાય લાય રમે છે.
લ્યા, પણ મારે તો એવો પ્રોબ્લેમ છે.
તો હેડ તો જઈ આવા. આજ તો રાત નું જવું પડશે ઓટો મારવા.
જોતા હોય કેવું.
15 દાડા છે, શું ભૂડું તમે તો નીકળતા જ નથી. હરખાઈ.
હરમદી.
પણ તો વરસમાં તો મગફળી તો મારું બધું બગાડ આવ્યો ને. છેલ્લે છેલ્લે આપણે થોત મગફળી તો હારી 12 મહિના દોણા ખાઈ એવી.
પણ આ ખેતરમાં આયા ને 15 દાડા સાથે આ ગોદા છે ને પડ્યા.
તમે આ તમે આ ગોદા તમે આમ થોડા ખાલી તો મળે નથી મળતી તમને.
છે. પણ હું તો હવે આવ્યો જ છું, તાર ખબર જ પડી જાય. ખેતર તો રમણ ભમણ કરી નાખ્યું.
આ પગ છે ને થઈ રહ્યા છે, આખો ગાવડું બાવડું આયેલું છે.
લ્યા, ખોદો આયો, ખોદો.
અરે, આવું તો હારા છે હો. એ હરખાઈ.
હા.
ખાતર તો નથી મળતું.
હા.
તો મળે રો ને, તો આખી ગાડી લાવું રી.
હા.
अबे साले।
પણ આખી ગાડી શું કરવી છે?
એટલે આખી જિંદગીની શાંતિ ખાતરની.
પણ આપણે 2 વીઘા છે.
અલ્યા, પણ પછી ચિયો લેવા થાય, એક ઠકણે નાખશે તું.
એમ એમ આ આખા બધા આપણે પૂરી થઈ
ડુંગળી તમે જબર સોડાઈ હો. મારો બેટો હેડા તો ઘટ પણ આયો રો.
આવડા આવડા ગોઠિયા બેહી ને એટલી તો આખી સોડાઈ.
ડુંગળી તો કાચી હોય ને, કાચી ખાવાની મજા આવે.
હવે તમે હારું વાઈ છે ને.
અલ્યા, તમે ખાધો ને અમે ખાશે. ઘઉં તો હારા પાકે ને, તો શિયાળો સુધરી જાય હો, ગમે એનો.
હા. ગરમ ગરમ રોટલીઓ ખાવી છે, નીકળવું જ નથી.
આ દસમણું આપણે શેઠે આયા દસમણું.
અરે અરે અરે. એ, તમારે નથી ભરાતું?
એ, એ.
એટલે શું છે?
એટલે તમારે આ શેઢા ફોતરો નથી લે ભરાતો?
અલ્યા, 7 વરથી ચીડી પડ્યા તો 7 વરથી તને ચી ડાયાબિટીસ ની આને ચી બીપી.
અલ્યા, અમે ભાઈ
આમ તો મોત મોત મોઢામાં ભરાઈ દે થોડી.
અમે કોઈની ચીડી નથી છે. અને તમારે આ ઊણું રહેતું હોય ને.
અને શેઢાનું નેસણ તો આ રહ્યું.
અલ્યા.
આ રહ્યું.
આ તમે એ આ મારો શેઢો આ ભાળો.
અલ્યા ભલા આદમી, તમારે ઓણું રહેતું હોય ને તો હળવણી થોડી ફોડો આપણું.
આ માપ તો રેડી. આ મારો શેઢો હું હેડ છે, હા?
અર, એ આ શેઢો કહેવાય.
એ ઓમાય,
તારી. અલ્યા આર્યો એ.
અલ્યા ભલા આદમી, શેઢો દોરે દોરે હોય.
તમે વાત હારું આયા હતા?
અમે વાત હારું નથી આયા, તમને એમ કે શેઢાનો વાત ના હારો.
હા, અને અમે ખોતરા.
તો અમે ખોતરવા આવો, આ દાડી બાપ બેટો.
તો તમે રાતના ચમ આયા કો?
અલ્યા પણ અમે તો તમે, અમે ઘરે નતા, અમે કે નક્કી આવી ગયા છીએ અહીંયા. અમે તો આયા, તમે તો અલ્યા ભલા આદમી, ભગવાન મામા જો, ધોળામ શું કામ ધૂળી નાખો, હવે જીવવું થોડું.
એટલે તમે ઓર રાખી. તોય આપણા
અને આને પેટ ના ભરાય અને મથો અને મહેનત કરો તો અમારી ગાડી ફરવા મળશે.
એટલે ના ભરાતો હોય તો આપણે
નક્કી આજ વાત હારું આયા હતા એમ ને?
અમે વાત
આ થોડી ફોડી નાખ્યો એક.
અમારે આયા કોઈ નથી આર્યું કોઈ પોપડું બીજું ફટકીને થાય પરું. ભલા આદમી એમ કહેતા તમે શરમ આપી દીધું છે થોડી કે.
ફોડાઈ રહેશો.
આ તો તમારું ફૂટી જશે ભેગું.
અલ્યા આપણે મથાઈ અલ્યા તમે શરમ આપી દીધી.
લપ લપ. ઉભો.
અલ્યા આ શું દાડી અમાર શેઠે એક તો લાઈ અને વળે છે. તારી તમાકુ લે, લે, લે. આ લ્યો, અડધું, અડધું.
એ, એ.
આ તો હવે ઉંમર થઈ એટલે શરમ ફોડી નાખ્યું.
લ્યો. અલ્યા ઊભો રે. ઊભો રે.
એ,
એ, એ, અલ્યા 800 રૂપિયાના ભાવનું બિયારણ લાવ્યું છે.
રૂપિયાનો નથી આવ્યો.
અલ્યા પણ તમે તો અમાર શેઠે, અલ્યા તમારી તમાકુને બાકસ છે, કાસ્તલ ને ખોટી.
અલ્યા પોર મરના ભવિષ્ય બોલ્યા.
એ, એ, માપ પગે કેમ બોલે તો?
હા?
માપ પગે.
અલ્યા માપથી હું બોલું છું.
અર.
અલ્યા રીસ અડે તો તમે ગમે અહીંયા સર્વે લાઈ કરો, પણ ભલા આદમી શેઠા ના ખોતરે ચિયા.
કે ગમે ઈ
સર્વે તો આના ઉપર 17 વખત લાવી દે, પણ તમે બે છો ને ખૂટેલા છો.
અરે, ખૂટેલા તો તમે. અરે, અરે, ગરમી, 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 ગરમી.
અલ્યા, બે ભાગી.
અલ્યા, તમે ક્યારે ના વાસા? અલ્યા, ક્યારે કરો? અલ્યા, તમે ક્યારે કરો?
એ, અલ્યા, ભયા, અલ્યા, ભયા, શાંતિ રાખ.
અલ્યા, શું? મારી હાથ પેઢીઓ ખપી ગઈ છે. અલે, આજ હું ના છોડું. દરડી, દરડી શેઠા કોઈ દાડો, અલ્યા, અમે બે ફેન ખૂટેલો. અલ્યા, અલ્યા, અલ્યા,
ખપરા.
અલ્યા, સીરી, અલ્યા, પૈસા કોઈ કરતા નહીં આપે. અલ્યા, લે.
પકડ દે તો મોકળો કે. એમ નથી કરવો. મોકળો કરે અને ચીરી નાખો છે આજે.
એ.
હવે બોલી.
અલ્યા, કોઈ દાડો એ બાપા, બાપા.
આ શેઠા હારું
એ, એ.
આ તને કઈ ચીરી નાખશે.
ભાઈ, ઉઠ.
તું એમ કર દે.
હા.
આપણે ઓલા શાંતિબા હાજી ના તોરે. ઈને ખબર છે.
આવું રહો છું.
શેઠા હમણાં શાંતિબા આવેલા છે.
શાંતિબા આવે.
ઈને હાજ જાય.
ઓય, શેઠો જેવો છે તને કોપરો.
ઈને લીટી દોરી છે, ઈ હાજી લાવ.
કાચો
વળો કોણ નથી ખાધો તમે? આ ખોતરી ખોતરી વળકો પાડ્યો છે.
અને કોની ખોતરી છે તું બખાડા કરે તાનો?
એટલે આ તમે બે ની મો વાત હારું નથી આયો.
એટલે વાદ હારું તું આવ્યો છે?
એટલે આ શું? લે હાલો, લે હાલો, લે હાલો.
થોડો પકડતી તું આને.
એટલે આ જે બે ઓમે ગામમાં
તમે ભલા આદમી ચેડી પડ્યા છો ખાઈ પીને. વાતિયા તો પકડ દે. આ આખી જિંદગીનો ચેડી પડ્યો છે.
પકડ દે. અલ્યા ભલા આદમી ઓમ શું કરો ભાઈ?
પકડ દે.
ગંડો શરીર માજી પીજી.
આખી જિંદગીનો ચેડી પડ્યો છે.
હા, તાર શું
દાર દો તાર હોમો દાર.
કોઈ ના હોમાં પડ ઝાપ ઝાપ.
આ જે જિંદગીનો અમારા ચેઠે આવે છે ને વાત લઈને આવે.
રાતનો માં ઊંઘતો નથી.
બસ શેઠા જ નો વાંચે. શેઠા જ નો. આજ તો દીવતો તાવ આવ્યો છે.
મને સડી જશે રીસ ઘણી. મારી નાખું હું ડાચો તો
ના, તારા બાપ જિંદગી છૂટશે નહીં ના પડી રહેશે.
એવું છે એમ જે તો હે.
ઓય
આ શેઠાના દસમણો છે, આજ જમારી નાખ. મારા ભાઈએ જ્યાં શાંતિ લેવા તે હજી તો આયા નથી. એટલે કદાચ હમણાં મારી ઈ રોજ મને કોઈ નાડા મતુર તો કાળા હાપે. આ બે શેઠે આયા છે. શેઠે તો ર તોબા છે પ્રભુ. એ મારે તો જમી અડસોડ જ દીધી. બે ઓઢા આખા ગામની નડે.
શાંતિબા ઘરે છો?
ઓ ઓવે
રામ રામ.
આવરા હરખા
તમારે જરૂર પડી.
શું
ઓલે ઓલા રાતના શેઢો ખોતર ખોતર કરે છે.
ચિયા થઈ?
એટલે રેહોલો અને વાહતીઓ અને માર ભાઈ નો મારે રાતે હેડતો.
હા, મો તો શું કરવા આઈ?
એ અમારો શેઢો તમે સીધો કરી આલતો. ઘડી ગીરા કે કે ઓમ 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 મારો શેઢો છે, ઘડી કી સીધો શેઢો છે. ત્રોહ ત્રોહ તોડે છે તો હેડો હેડો. એની તો લીટીયું તોડે છે ને તારે બે અમાર બે ભાઈઓનું કાળજું બળી ગયું કાળજું.
હા, તો પેલકારે તમને હરખો કરીને આલે. કેટલી વખત મારે આબુ હરખા કરવા?
તમારે ન થાવું
15 કેટલી વખત આયા કરું?
પણ તમે અમાર બે ભાઈઓનો જીવ ખોવરાવશો. હેડો હેડો ને ઓલા નથી અમને વધવા દેતા. તમે હેડો હેડો.
લહેડો તો આટલો ફેરો આવજો, હલર નહીં આવું પાછો.
હા, એમને તો આખું પીક ઓલું કરી નાખો, પાકું પીત કરી નાખો.
ઓહો, આખો ગોમ સુધરી ગયો છે પણ આ બે ચમ નથી સુધરતા હજી.
આ તો અમાર ભાઈ
શાંતિબા આવો આવો. અલ્યા
તમે ચમ ઓય પડ્યા છો?
ભાઈ આ ચમ તું ઊંઝો ને?
આ દસમણું રહ્યા ને.
હા, શું કર્યું?
અલ્યા જીવ તો રાશો દી ધન્યવાદ, પણ તું ચાર નો ગયો તો.
પણ શાંતિ બારે ભૂટાલાલ ખાવાની ટેવ નથી.
ઓય એને પથ્થરે મોકામ આમ કર્યું છે.
ઓય અવળા અવળા ખાતા હતા એટલે.
આ તમે જોતા તો શાંતિબા.
તો હેડો તાર આપણે જાતા હો.
તો તો આ થોડે ફેન્સી કરો પરી.
ફેન્સી તો આ ઘઉં વટાઈ રે ને એવી હું લાવી રહી છું. મોને આવું છે એટલે દસમણાનો મોટો હું જોવા જ નથી માંગતો.
ચમ તું નહીં આવે એટલે?
અલ્યા ખણી ન્યા શું છે, કોઈ રાખ્યું જ નહીં. દસમણે તો મને સોડ્યું છે ને, આ કેડીએમાં સોડ્યું.
અને તને
अबे साले।
લ્યો હેડો તાર હવે હેડો.
છોડ્યું?
આ અહીંયાથી ઉછળે ના, મો દસમણાનો મોટો જોવા જ નહીં આવું. તમે તાર તમને ભગવાનના માથે હાથ રાખીને તમે તાર લીટી દોરો ફરી મોઈ ભાગ મને દો.
હેડ હેડ એક વખત.
અલ્યા શું ભલા આદમી, બે દાડી ચાર દાડી, બે દાડી ચાર દાડી. તમે તાર ભગવાન રાશી અને મારે લીટી દોરો ફરી. છોકરા આપણે અહીંયા શું કરવાનું છે ભાઈ ખબર?
હા. હમ.
એટલેથી આપણે ઓલા ભાગમાં જવું જ નથી.
તમે હેડો ઈને હું
પણ આપણે
તમે તારે તમે થોડો ઠપકો આલો અને તમે તો અને ઈ હસી અહીંયા દસમણું.
ધમકાવું ને થોડાક ને તમે હેડો હારી. હેડો હું હાલો ઠપકો તમે.
ના, મારે નીને તો આડતું જ નથી. હું કોઈ દાડો નહીં આવું.
તો ભાઈ હેડ કે પાકું પીત કરશે બરો.
હરખા હેડો.
પાકો પાસે આપણે એનો ફેન્સી કરાવીએ.
હેડ હમણાં હું જાતા આવું છું છો કરે છે.
છોકરા તાર બાપા ને થોડ્યું જ છે વધાર દો.
હવે તમે જોજો ને હમણાં કેવા બોલ છે. બોટવા તો જીસી જ નહીં કોઈ. આ તો અને આ પોઠું લઈને ઉભા તો.
અલ્યા હરખા,
હા,
અલ્યા તમે શું કરો હાર્યું?
પાળો બોધા તો પાળો.
પણ પાળો તો બોધો તો પણ તેના ભાગમાં છો તમે.
આ તો અમારો છે. હજી શેઠો અમારે આટલે છે.
પણ તમને પાળી મેં દાસી છે આલી તી
ચારે
પેલકાર.
પેલ કરાયા તા તમે ઓલેનો ચા પી ગયા તા ને, એટલે ઈ હોમાં હતા.
ઓય
અલ્યા મારે તો બે ઓળા હરખું જ છે.
એ દેહાબા,
માપમાં રહેવાનો તારે તો છોકરો છે.
આદુ વાળો ચા હોય ને પાયો તો અમારો વગર આદુ વાળો હતો, તમે અહીંયા વાળા આદુ વાળો પડી ગયા હતા.
પણ શેઢા માઈન ક્યાં પાયો તો? શેઢા માઈન તમે આપે બે ની નતો પીધો ઓમ ઓમ શેઢા.
પણ તમે તો ઓલા રોમદીન છોડ્યું છે, વધારે કેસ થાશે તો
અલ્યા અલ્યા નકે કોમ ભાગોત હે
ઈ તો શરમ આવી જીવતો રાખ્યો ન કે આને આજ હાવ પૂરો કરવાનો.
તમે તે ઓલી હરી વાળી પૂરા થઈ ગયો.
શાંતિબા, શાંતિબા ઓમ ભાગો આ ભાગ્ય ને એમ ટુકડા એના.
હા, ઓલી જેલમાં એમ ખોટિયું ભાગો ગોડેમાં.
પણ જેલમાં અમાર કોઈ છે જ નહીં, શોખ જેલમાં જ પડ્યા.
ઈ તો ઓમ ભાગો તો ઓમ ઓલ્યા પોલીસ વાળા.
તમે હું કર દો આમ હોય એટલે આ તમાર પાળી તો નાખે પેલકારની હિંગી છે ને તમે તે ઓય ક્યાં ઢૂકો છો?
અલ્યા ઈરા બે નવરાતે આખો દાડી શેઠો જ કોતરે રહ્યા. ઓલો હોફ પાડ્યો ઈ જોતો તમે.
શાંતિબા જોજો, આ જોજો, ઓલું તમે જોજો, આ કાતર કેવું છે, કાતર ખોડ કર્યો છે.
તો કાતર તો તમે કરી છે હાચી.
હવે ઈ અમે ઈ માપી હેડે ને તો તમારો શેઠો હોય હેડે એમ છે.
ઈ જો આ
આ એ ઘવમ છે વસો ઓમ આખો ઓમ ઓમ ના દવરાય હોમે છેટે.
ટ્રેક્ટર લઈને આવે છે, અમે ખસ ખસ કરે છે એકલા.
ના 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 ના, ઓય તો ના ઓય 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 આવે જ.
એ બાપમાં બોલતો હો ને કે હમણે પાછા રોમજી તો હમણે ભાગ્યા એવા ખાઈ ગયા છે.
તો તારા બાપ નો ઉપર લઈને આવ્યો છે હમણાં રોમ તો ભરો મોરા ઘોડ થઈ ગયા છે, હમણાં મોરો થઈ જાય ઉભો ને ઉભો.
હવે હા ખો તમે હો હો
તારું હજી શરીર ખમે એવું નથી.
અલ્યા
તમે બસ આ બધા સુધર્યા પણ તમે નથી સુધર્યા હજી તો.
પણ ક્યાંથી સુધર?
તમારે બેને જ વાત નથી તો કોઈ આખા ગામમાં શાંતિ છે.
અમે પાસે ટ્રેક્ટર, અમે ટ્રેક્ટર ભાડાથી લાવવા, અમે પાસે ટ્રેક્ટર નહીં. અમારું ક્યાંથી મારું તાર ઇન્જન ઘરનું ટ્રેક્ટર મારા બેટા આમ ખસ ખસ કરે છે.
આ તો ઘઉંમાં શેડે છે શેઢો, ઘઉંમાં આઈને ઘઉંમાં.
પણ ઘઉં તો ઈ ના છે, ઈ ના ચોક શેડી જ નાખતા.
અમારા થોડાક તો અમારા છે. આ તો અમે રાજી રાજ.
એ ચાર વાયા હતા, ચાર વાયા હતા તમે કહું.
એ તારા બાપની ઉંમર નો છો, ઓકારા નતા ને
ઓડા ત્યાં
તમે ઓય ઘઉં હવે થોડા થોડા શીખ વાયા હી.
ઉભો થી નાખ્યો.
ઘઉં તો ઓલે વાયા, તમે તો આ તમાકુ વાઈ દે.
અલ્યા અમે બે ભાઈઓને બે ઓલિયું નાચી દઈએ કે અમારા આટલા એક બોરી સાચી.
અમાર 4 મહિના બે ઓઢાને હેડ્યા છે
હા,
તાર ઓઠા છે, તાર
એટલા હારું.
બે ઓલિયું.
શું હોય? હવે તો શેઠો આમ મેલો મેલો તમે તો.
પણ અમારો તમે ખોતરી નાખો તો તમે કેમ ના મને કેવા આવો છો?
ચાર ખુદર્યો તમારો.
આ તારો ઓક અમે પાડ્યો? તું તારા બાપ દેવો જ છે.
એટલે પણ તમે તો તરત ઓમ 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 કરતા હતા.
તારા બાપ ને તો ઉછળ્યો છે હમણાં, બોલ મોરો થઈ ગયો છે ને આ હમણાં ઉભા બરડા નો આડ્યો ને મોરો કાઢી નાખ્યો.
તાર બાપ ને બોલતા આવડે છે?
આ શાંતિ બાદ તો આ અમને નથી ગોઠતા
લો હાડો રોમદી કાકા થઈ.
શાંતિબા પણ એન બાપ ને એન બાપ ને બોલતા નતા આવડે.
તો તમે ચાર ગોઠતા હતા.
ઘડીક ભયો કેન, ઘડીક છોકરો કેન.
પણ તમારો ઈએ તમારો ભાઈ છે,
અલ્યા ભાઈ પણ આ દુશ્મન છે.
એટલે હળી મળીને હરખા રો.
આ ભાઈ નથી, આ ભાઈ નથી, આ તો ઓલ્યા ભવનો દુશ્મન છે ને આ આર્યો ને એનો છોકરો તો આડો જ ના ઉતરતો ખસું.
આ ખોરાડી જાય એવું.
હાડો રોમદી કાકા દાવ છે.
અમે તો વેચશે પરી, પણ જિંદગી તમે એની લાવશે ને.
જો શાંતિબા પાલા રોમદી ટક ટક ઘણા છે ને હેલકે પા ઉઘડી જાય છે.
હવે એમ તો ભાજ્યો જ પરો છે તમે.
હજી ઘણો ફાયદો પાછા ઠુહાયા નાખા તૂટી જવાના.
હવે હેડ આવો ને સોના મોના. ઓહો,
શાંતિબા કહી દે તો માપ મારી.
એટલે છોકરા આવડો બોલ.
શાંતિબા નો હેલકે રોમદી કોઈ બોલ્યા ને તો ખોરા પા ઠુહા તૂટી જાય છે એવા માર્યું પાછા.
એ હવે રીતિ રીતિ બોલ, હવે ઘણું થઈ ગયું છે.
હા,
નકર હવે ભલે ફરિયા વાળી જવું પડે પણ તન જીવતો નહીં રાખું.
આ જો નોન ક્યાં હતી તો આ તરફથી દાચી પડે તો આઈફોજીની કાઢ છે.
એટલે આ છોકરા જેણે મોઢે નાના મોઢે હજી ઓછું બોલ,
શોખ અમારું જેલમાં જ નીકળતું.
નકર તમે તાર વડો મો હેડ ઉપરો.
શાંતિ બા તમે બેહો, હું વાત કરું. તમે બે હતો બે.
ના, આ મોટું આનું નહીં કાલ મોટા બહુ આમ જ ઉભું રહેવું છે. તમે સામું જોયું
આર્યા બે નવરા છે, તમે જોયા શેઠો?
ઈ તો જોયો.
બે નવરા છે. મો તો 15 દાડી આ ક્ષેત્રમાં ઓટો માર્યો છે. દાડી પાવડે પાવડે. અલ્યા ભલા આદમી, એમ પાવડે કૂતરે કોઈનું ના વધે.
તો આટલા દાડા છે કાકુડે ઉડલે આવતા હતા.
અમે તો ભગવાન થી બીયો ને ભગવાન થી થોડાક બીયો. વસ્તાર હારો પાક છે, નકર શેઠા ખણ્યા અને ગોડ જ પાકે છે.
પણ ભયા આ ચાર વસ્તાર છે ઓઢાથી.
અલ્યા રોમજી, પણ તારે તું ખોતર્યો નથી, તારે સારું છે ને ઈના હજી ઈ છે.
ઈ ભાળો ઈ નહીં ફોન રે, નકર અમે બધા ભઈ જ છે.
એ શાંતિબા, આટલી ઘણા તને શાંતિબા કહેતો, હવે શાંતિડો કહે તો ચા પી ગયો છે એનો.
પણ તમારે નવું
આ દુવાળો
પણ તમારે નવું પોદળું આવ્યું કે નથી આવ્યું?
આજનો તો ભલા આદમી આગેવાનને કેવું પડે.
અલ્યા ભાઈ ઉઠતી તો આ શાંતિડો એના ઘરનો ચા પી ગયો છે એટલે હવે એનો જ તોડવાનો છે. હવે
તમે
આ તો બા કહેવા લાયક જ નથી.
કોતરી નાખવાનો તો.
તાર શાંતિબા થઈ અને લીટી દોરો ફ્રી ભગવાન રાશિ તમ તાર વેચ છોડી મેલતો,
હવે તો શાંતિબા આવે ને તો ત્રણ બેચ ખાવું હતો તો અને થાય અહીંયા ફોટો પાડો પણ આથી કોણ બંકો બંકો તારશી તો ઉભા થી રી નાખતી શાંતિ ઉધી
વેચ છોડી મેલતો.
આ કોણ છે ખબર છે? એ બંકો છે, આ ટાઈગર છે.
શાંતિડા ઉધી. હવે તો આ
તમે તાર ભગવાન રાશિ એક વેચ
લે હાડો, તમે લીટી કાઢી આલો એટલે તમે તાર પાળી કરો.
હવે એક હવે ભયા તમે પીજા તો ઈ તો આદુ વાળો છે.
નથી કાઢવી.
એક વેચ ખાવા ભગવાન રાશિ.
એના ભાગમાં એક વેચ ખસીને તમે આલો.
આ તમારો અલ્યા, આ તો કોઈ આડા શેઠે મત કહો તો આ તો કાળો હાપ તો હારો આ.
શાંતિબા, આમ તમને શરમ આપવી જોઈએ પાછ. આના કરતી તો આપણે બારો આના કરતી તો આપણે શાંતિબા કરે ને, એના કરતી તો આટલી મોટી ભરી દોડા લઈ અને જનાવર નાખ્યા ને તો શરમ થોત.
અલ્યા,
આઈને લાયા.
પણ એને તો હારું છે, પણ તમારે હારું છે?
શું નથી અમાર હારું?
અલ્યા તમા
તો શેઢા ખોતર્યા અને ઘર જોતા આવતા.
અમાર ટ્રેક્ટર છે.
પણ તમારે બઈ રહી નથી, ટ્રેક્ટર શું હોય?
અલ્યા, પણ તમે ટ્રેક્ટર ઘરનું લઈ લેજો. આમ ખસખસ કર્યા.
તારે ભલે ચાર રે, અમે ઓઢા જ છે ને.
આન તાર ઓઢા જ છો ને પછી શેઢા ખોતરી ભયા.
છોકરા માપમાં બોલ.
અલ્યા, રોમથી કહી રહ્યા છે હો. નકર તમારા તમને બીજો પડી જાય છે.
અલ્યા, ભાઈ, તમારો અમે હસ્તે જ નામ લેતા નથી. તમે તાર શીશા એમ કરો.
હવે જોવાનું ઉઠી.
હવે ખોતરી જ નાખો.
હા, ખોતરી નાખ દો.
ખોતરી નાખો.
હમણાં આવડે આ આખું લીધું રી.
રોમદી, હવે ફરિયાદ કરી પડી, આ પોલીસ કને કેસ થવાના છે.
હા.
ઓવે ભયા, આમ તો નથી વ્યસ્ત થવાના આર્યા. આ કાળિયા છે, આડા ઉતરતા નહીં.
ફરિયાદ કરો ભરી ને.
કરો ભરી.
ફરિયાદ કરી પડી.
હેડ તો તાર ફરિયાદ કરી ના તાર આ શું દાડી ના તો આ પોલીસ કને જ કરે સીધા થાય. આ દંડો ફાંસી અને તારા જઈને બેઠા છે.
તારા દી જાય એની ગળા ના પડે.
શું થાય?